હવે જે વાત કરીએ વડોદરાની, વડોદરાના પૂર્વ વિસ્તારના લોકોને પાણી નહીં મળે. આજવા નિમેટા વચ્ચે ચંપાલિયાપુરા પાસે વાલ્વ તૂટી જતા સમસ્યા સર્જાઈ છે. કાર ચાલકે અકસ્માત સર્જાતા મુખ્ય ફીડર લાઇનનો વાલ્વ તૂટ્યો છે. વાલ્વ તૂટી જતા 7 ટાંકી અને 5 બૂસ્ટર કમાન્ડ વિસ્તારના લોકોને અસર પહોંચી છે. અંદાજે 4 લાખ લોકોને પીવાનું પાણી નહીં મળે. પાણીગેટ, આજવા, ગાજરાવાડી, નાલંદા, કપુરાઈ, સયાજીપુરા, બાપોદ, લાલબાગ, સોમા તળાવ તેમજ દંતેશ્વર વિસ્તારના લોકોને પાણીની પારાયણ ભોગવવી પડશે. તેઓને પાણી નહીં મળે. પાણી પુરવઠા વિભાગ યુદ્ધના ધોરણે કામ કરી રહ્યું છે, સમારકામ કરી રહ્યું છે.
આજવાથી આવતી 1500 એમએમની લાઈન એક પ્રાઇવેટ ગાડી ડ્રાઈવર દ્વારા ફરીથી એર વાલ્વ તોડી નાખવાની જાણકારી મળી છે. પાણી પુરવઠા વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ છે. ફરીથી પૂર્વ વિસ્તારમાં પાણીની કટોકટી સર્જાવાની છે, ત્યારે હું વિસ્તારના નાગરિકોને અપીલ કરું છું કે ધીરજ રાખે. આપના માટે પાણીના ટેન્કરની વ્યવસ્થા પણ કરવામાં આવશે અને જેમ ભલે એમ ફરીથી લાઈન પૂર્વવત થાય એવી કામગીરી ઝડપથી કરવા માટે મેં અધિકારીઓશ્રીને સૂચના પણ આપી દીધી છે અને ટીમ કામે પણ લાગી છે.